navsari માં એક સગીર યુવતીને ફોસલાવીને દુષ્કર્મ આચરનાર શખ્સને navsari પોલીસે રાજસ્થાનથી ઝડપી પાડ્યો છે. આ કેસમાં સગીર વયની ભોગ બનનાર યુવતીને આરોપી મોતીલાલ નાઈએ લગ્ન કરવાની લાલચ આપી તેની સાથે અવારનવાર દુષ્કર્મ આચરી યુવતીને ગર્ભવતી બનાવી હતી. ગર્ભપાત કરાવવાના ઈરાદાથી આરોપી navsari ખાતેથી યુવતીનું અપહરણ કરીને રાજસ્થાન લઈ ગયો હતો, જ્યાં ભોગ બનનાર યુવતીએ એક બાળકીને જન્મ આપ્યો હતો. આ નવજાત બાળકીને આરોપી મોતીલાલ નાઈએ પોતાના ભાઈ વોન્ટેડ આરોપી ઓમ પ્રકાશ નાઈ સાથે તેમજ અન્ય ગુનામાં સહકાર આપનાર આરોપીઓ સાથે મળીને નવજાત બાળકીની હત્યા કરી હતી. નવજાત બાળકીને મારી નાખી પુરાવાનો નાશ કરવા માટે નવજાત બાળકીના મૃતદેહને એક કાપડની ગોદડીમાં લપેટી રેતીમાં ખાડો ખોદીને દાટી દીધો હતો. આ ગુનામાં વોન્ટેડ આરોપી ઓમ પ્રકાશ નાઈ તથા તેની સાથેના સહ આરોપીઓ ધરપકડથી બચવા છેલ્લા એક વર્ષથી નાસતા ફરતા હતા. આ નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા navsari સર્વેલન્સ સ્ટાફને સૂચના આપવામાં આવી, જે આધારે navsari ટાઉન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફ દ્વારા આરોપીઓની ટેકનિકલ માહિતી એકઠી કરવામાં આવી અને એનાલિસિસ વર્કઆઉટ કર્યું. પોલીસે ગ્રાહકનો સ્વાંગ રચી રાજસ્થાનમાં સૌ પદમસિંહના ગામ ખાતે હેર સલૂનની દુકાન ચલાવતા આરોપીને ઝડપી પાડ્યો હતો.
અ, ગઈ તારીખ આઠ જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ અ, navsari ટાઉન પોલીસ સ્ટેશનમાં એક ત્રણસો છોતેર પોક્સો હેઠળ ગુનો નોંધાયેલો હતો. અ, ગુનાની વિગત એવી હતી કે મોતીલાલ નિંબારામ નાઈ મૂળ રાજસ્થાનનો રહેવાસી હતો. એ અહીં navsari માં એક સગીર સગીર વયની દીકરીને અ, ફોસલાવી પટાવી એને લગ્ન કરવાની લાલચ આપી એની સાથે શરીર સંબંધ બાંધેલો, જેના કારણે આ દીકરી અ, ગર્ભવતી થયેલી. એના કારણે પછી એ અહીંથી એને ફોસલાવી અને એનું અપહરણ કરી અને રાજસ્થાન પોતા પોતાના વતન અ, જે બાલોતરા જિલ્લામાં રાજસ્થાનમાં આવેલ છે ત્યાં લઈ ગયેલો અને ત્યાં પછી અ, ડિલિવરી થયેલી અને એ જે બાળક જન્મેલું એને હાલના જે આરોપી પકડાયેલ છે ઓમપ્રકાશ ઉર્ફે ઓમો નિંબારામ, એની મદદગારીથી એ બાળકને મોત નિપજાવી એને કપડામાં લપેટી અને દાટી દેવામાં આવેલું હતું. એટલે હાલનો જે આરોપી છે ઓમપ્રકાશ ઉર્ફે ઓમો, એ મૂળ આરોપી મોતીલાલને પુરાવાનો નાશ કરવામાં એને મદદગારી કરેલી હતી અને છેલ્લા એક વર્ષથી આરોપી વોન્ટેડ હતો અને વોન્ટેડ આરોપીઓને પકડી પાડવા માટે પોલીસ અધિક્ષક શ્રી સુશીલ અગ્રવાલ સાહેબે સૂચના આપેલ હોય એ અનુસંધાને navsari ટાઉન પીઆઈ ચૌધરી સાહેબે ડી સ્ટાફને અને એના માણસોને ટીમ બનાવેલી અને આ નાસ્તા ફરતા આરોપીને પકડવા માટે અ, ટીમ એક્ટિવ હતી.